આજે ગુજરાત સહિત રાજ્યના મોટા શહેરોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં અંશતઃ વધારો થયો છે. દરરોજ સવારે છ વાગ્યે દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના રેટ જાહેર કરે છે. જોકે ભાવમાં થતો ફેરફાર આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવ અને ડોલર રૂપિયાના વિનિમય દર પર આધારિત છે. આ ફેરફારો રોજિંદા જીવનને અસર કરે છે. ત્યારે આજના દિવસની વાત કરીએ તો આજે ત્રીસ ઓગસ્ટ શનિવારના રોજ પેટ્રોલમાં સરેરાશ ત્રીસ પૈસા વધ્યા છે અને ડીઝલમાં સરેરાશ પચીસથી વીસ પૈસાનો વધારો થયો છે. હવે સૌથી પહેલાં વાત કરીએ રાજ્યભરની, તો આજે ગુજરાતમાં પેટ્રોલનો સરેરાશ ભાવ ચોરાણું પોઈન્ટ નેવું રૂપિયા છે અને ડીઝલનો સરેરાશ ભાવ નેવું પોઈન્ટ સાઠ રૂપિયા છે. આ સાથે મહાનગરોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ વિશે જણાવીએ તો અમદાવાદમાં આજે પેટ્રોલનો ભાવ ચોરાણું પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા પ્રતિ લીટર છે. સુરતમાં ચોરાણું પોઈન્ટ સાઠ રૂપિયા, રાજકોટમાં ચોરાણું પોઈન્ટ સડસઠ રૂપિયા અને વડોદરામાં પંચાણું રૂપિયા પ્રતિ લીટર પેટ્રોલ વેચાઈ રહ્યું છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે ઈંધણની કિંમતમાં કંઈ મોટા ફેરફાર થાય છે કે કેમ.